ચકલાસી નગરપાલિકાના ભાજપ પ્રેરિત ચોવીસ ઉમેદવારોના ફોર્મ ભરાયા. મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાની ઉપસ્થિતિમાં ઉમેદવારી ફોર્મ ભરાયા. ચકલાસી પાલિકા વોર્ડ નંબર પાંચમાં લઘુમતી હોવાથી અઠ્યાવીસમાંથી ચોવીસ ભાજપ પ્રેરિત ફોર્મ ભરાયા. નડિયાદ પ્રાંત અને ચૂંટણી અધિકારી ઉમેદવારી ફોર્મ સ્વીકાર્યા. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટે તમામ નગરપાલિકાઓમાં ભાજપ પ્રેરિત પ્રમુખ બનશે તેવી આશા વ્યક્ત કરી. સાથે ખેડા નગરપાલિકાના ઉમેદવારોએ ફોર્મ ભર્યા.
આજે ખેડા જિલ્લાની ચકલાસી નગરપાલિકાના અઠ્યાવીસ સીટ પૈકી ચોવીસ સીટ પર ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ વાળા ઉમેદવારોએ ઉમેદવારી કરી છે. ધારાસભ્યશ્રી અમારા એમની સાથે રહ્યા હતા. સાથે સાથે ખેડા નગરપાલિકાની અઠ્યાવીસ સીટો પર અઠ્યાવીસે અઠ્યાવીસ મેન્ડેટ જાહેર કરી દેવામાં આવ્યા છે અને એની ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે. કઠલાલ કપડવંજના ફોર્મ કાલે ભરાવાના છે. મહુધા, મહેમદાવાદ અને ડાકોર નગરપાલિકાના ફોર્મ પણ કાલે ભરાવાના છે.
કયા મુદ્દાઓને લઈને આ ઉમેદવારી લોકોએ કરાવી છે?
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સૌથી મોટો મુદ્દો હોય છે સ્થિરતા. અપક્ષોનું રાજકારણ ખતમ થાય અને ભારતીય જનતા પાર્ટીની બહુમતી વધે તો ત્યાં આગળ શિસ્તબદ્ધ રીતે નગરપાલિકા ચાલે અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પણ ભાજપની છે, તો ભાજપના મળતા લાભો, ગ્રાન્ટોના કારણે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં વિકાસનું કામ એક સરખું ચાલે અને એક સમતોલ વિકાસ થાય એ મુદ્દાને લઈને અમે આગળ વધીશું.
અન્ય પક્ષો છે નડશે ભાજપને?
ભારતીય જનતા પાર્ટીને કોઈ પક્ષ ક્યારેય નડતો નથી.
કેટલી સીટો એવું લાગે?
દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ બેસે એવો અમારો પ્રયત્ન છે અને અમે એમાં સફળ જઈશું.